સુરત શહેરમાં દુર્ઘટનાઓ અને દુષ્કૃત્યથી બાળકોને સુરક્ષિત રાખવા તથા ગરીબ વર્ગના પરિવારોને રાહત પહોંચાડવા પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખી અને સરાહનીય પહેલ કરવામાં આવી છે. આ પહેલ સાવચેતી પ્રકલ્પ હેઠળ મજૂરી કરનાર માતા પિતાના બાળકો માટે એક વિશેષ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે.
પાંડેસરા પોલીસનો સરાહનીય પ્રયાસ, મજૂર વર્ગના બાળકો માટે સાવચેતી સેન્ટરની શરૂઆત. સુરત શહેરમાં દુર્ઘટનાઓ અને દુષ્કૃત્યોથી બાળકોને સુરક્ષિત રાખવા તથા ગરીબ વર્ગના પરિવારોને રાહત પહોંચાડવા પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખી અને સરાહનીય પહેલ કરવામાં આવી છે. આ પહેલ સાવચેતી પ્રકલ્પ હેઠળ મજૂરી કરનાર માતા પિતાના બાળકો માટે એક વિશેષ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રકલ્પનો મુખ્ય હેતુ એવા બાળકોને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવાનો છે, જેમના માતા પિતા દિવસના મોટાભાગના સમય દરમિયાન કામે જતા હોય છે અને બાળકો ઘરે એકલા જોખમમાં રહેતા હોય છે. આ સેન્ટરમાં બાળકોને સવારથી સાંજ સુધી સંભાળમાં રાખવામાં આવે છે. તેમની શૈક્ષણિક તેમજ મનોરંજનની જરૂરિયાતો પણ અહીં પૂરી કરવામાં આવે છે. પોલીસ અધિકારીઓની જણાવ્યા અનુસાર, સાંજે જ્યારે માતા પિતા કામથી મુક્ત થાય છે ત્યારે બાળકોને સુરક્ષિત રીતે તેમના ઘરે પહોંચાડવામાં આવે છે. આથી માતા પિતા નિશ્ચિંતતાથી તેમનું કામ કરી શકે છે અને બાળકો સુરક્ષિત અને નિયંત્રિત વાતાવરણમાં સમય વિતાવી શકે છે. સ્થાનિક લોકો અને માતા પિતાએ પોલીસના આ પ્રયાસની ખૂબ પ્રશંસા કરી છે. તેમના કહેવા મુજબ, આવી પહેલથી નાના બાળકો ન ફસાય તે માટેનું સુરક્ષા કવચ તો મળ્યું જ છે, પરંતુ સાથે સાથે ગરીબ પરિવારોને એક મોટી રાહત પણ મળી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનનો વિસ્તાર મોટાભાગે ઔદ્યોગિક વિસ્તાર છે, જેમાં બહારના રાજ્યમાંથી આવતા પેરેન્ટ્સે બંને જણાએ મજૂરી કરવાની ફરજ પડતી હોય છે, જેથી તેઓ પોતાના બાળકોની કેર લઈ શકતા નથી. જેના કારણે પાંડેસરા જીઆઈડીસી એસોસિએશન અને પાંડેસરા પોલીસ સ્ટેશનના સહયોગથી ડે કેર સેન્ટર બનાવવામાં આવેલ છે. આ ડે કેર સેન્ટરમાં જે પણ મા બાપ બંને મજૂરીએ જતા હોય છે, તેમના બાળકોની સારસંભાળ રાખવા માટે પાંડેસરા પોલીસ સ્ટેશનના બે કર્મચારીઓ દ્વારા દિવસ દરમિયાન બાળકોને સવારે સરકારી વાહનમાં લઈ જવામાં આવે છે. સંપૂર્ણ દિવસ દરમિયાન તેમને પ્રવૃત્તિ કરવામાં આવે છે, તેમને જમાડવામાં આવે છે અને તેમને રમાડવામાં પણ આવે છે. તેમના પ્લે ગ્રુપ માટેના સાધનો પણ ત્યાં ઉપલબ્ધ કરાવવામાં આવે છે અને ત્યારબાદ દિવસ પૂરો થયેથી સરકારી વાહનના માધ્યમથી જ તેમને ઘરે પણ પહોંચાડવામાં આવે છે, જેના કારણે તેઓ બિનવારસી રીતે એકલા રમતા કે કોઈ ખોવાઈ જવાના કે કોઈ અન્ય પ્રવૃત્તિ કે અન્ય ઘટના તેમની સાથે બનવાની સંભાવના ખૂબ જ ઓછી રહે છે. જેથી પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે જે બિનવારસી બાળકો જે ના વાલીવારસ સતત કામમાં પરોવાયેલા હોય છે, તેમના બાળકોની કેર લઈ અને સમાજ સેવાનું એક ઉત્તમ કાર્ય કરી રહી છે.
વાલીઓમાં કેટલો?
જે પણ મા બાપ બંને નોકરીએ જતા હોય છે, તેમના બાળકો દિવસ દરમિયાન પોલીસ અને ડે કેર સેન્ટરમાં હોય તેઓ એકદમ સુરક્ષિતતા અનુભવે છે અને પોતે પોતાનું કામ પણ સરસ રીતે કરી શકે છે, તથા બાળકોના ખાવા પીવા, રેખદેખ અને કાળજીના ભાગરૂપે પણ તેઓ એટલા જ ખુશ થયેલા છે કે તેમને ખૂબ જ મોટિવેશન પણ મળે છે.